સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સંભવામી યુગે યુગે પરમાત્મા શ્રીકૃષ્ણ અર્જુનને બોધે છે તે અંગે તમારો પ્રશ્ન છે. ગીતાના ચોથા અધ્યાયનો આ આઠમો શ્લોક છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ટૂંકો શબ્દાર્થ એ થયો કે ફરી ફરીને હું હાજર થઈ જાઉં છું. પણ આ જન્મ લઈને દુશ્મનોને મારી નાખવાની વાત, લડાઈ મારામારીની વાત નથી, દુન્યવી ઝઘડાની અહીં વાત નથી. મહાભારતની લડાઈ અને તેનું ક્ષેત્ર તે અંગે ભલે ઇતિહાસવેત્તા ખેંચતાણ કરે, અહીં તો અંતરશત્રુઓ સામે લડાઈ કરી તેને મારી હટાવવાની જરૂર છે. આ શ્લોકનો અર્થ તેની પહેલાંનો શ્લોક વાંચતા વિચારતા વધુ સ્પષ્ટ થાય એમ છે. લડો સૌ આત્મસંગ્રામે, બહિરુદ્ધે શું લડો? કુરુક્ષેત્ર 10 ઇન્દ્રિયો અને એક મન, બધું મળી 11 11 અક્ષોહિણી સેના છે. કુરુક્ષેત્ર ક્યાં આવ્યું? ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇતિ અભિધીયતે. હે કૌંતેય એટલે કે હે અર્જુન, મૂળમાં શરીર જ ક્ષેત્ર છે, રણ મેદાન છે. અહીં દેવી અને આસુરી સંપદ લડે છે. પાંડુના સંતાનો સજાતીય અને ધૃતરાષ્ટ્રના સંતાનો વિજાતીય પ્રવૃત્તિ છે. કર્ણ એ પણ વિજાતીય કર્મનું રૂપ છે. યુધિષ્ઠિર ધર્મનું રૂપ છે, અર્જુન અનુરાગનું રૂપ છે, ભીમ ભાવનું રૂપ છે, નકુળ નિયમનું રૂપ છે અને સહદેવ એ સત્સંગનું રૂપ છે. ધૃતરાષ્ટ્ર અજ્ઞાનનું રૂપ છે, જે સત્ય જાણવા છતાં અંધ બની રહ્યા છે, છતી આંખે આંધળા. દુર્યોધન મોહનું રૂપ છે અને દુશાસન દુર્બુદ્ધિ છે. ભીષ્મ ભ્રમરૂપ છે. શ્રીકૃષ્ણ એ સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ આત્માનું રૂપ છે, ક્ષાયિક સમકિતના ધણી. મુનિઓને વડવા ક્ષેત્રે સંવંત 1952માં અને પ્રથમ હરોળના રાજભક્ત રત્ન પૂજ્ય શ્રી સૌભાગભાઈને કૃપાળુદેવે આ લડાઈનો બોધ આપ્યો છે કે મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયું કતલ કરી કિયો રજપૂતો હૈ. મારો મહામત્ત મન, મારે અહંકાર મીર, મારે મદ મચ્છર હું એસો રણ રૂતો હૈ. મારી આશા તૃષ્ણા પુની પાપીની સાપીની દો, સબકો સહાર કરી નીચ પદ પહોતો હૈ. સુંદર કહત એસો સાધુ કો શુરવીર, વેરી સબ મારી કે નિચિંત હોય સુતો હૈ. શ્રી સુંદરદાસ કૃત સુંદર વિલાસ શુરાતન અંગ પરમ કૃપાળુદેવે વચનામૃત 672માં ટાંક્યું કે વિષય કશાયને જીતે એ લોક આખો જીતે. સાધુ ખરો સાધક બન્યો કે હવે નવો અવતાર શરૂ થયો, તેને માટે નવો યુગ શરૂ થાય છે, જાણે નવો જ જન્મ. આ ઈહાપો, આ જ્ઞાની એ જ દર્શન પરિષ અને પછી તેમાંથી આત્મદર્શન જન્મે.
અનંતકાળથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્ત રૂપ કર્યું તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શન નમસ્કાર. વચનામૃત 839. આ થયું કે હવે નવું અવતરણ થયું. મહાત્મા શ્રીકૃષ્ણ આ ચોથા અધ્યાયના શ્લોક સંભવામી યુગે યુગે તે પહેલાના શ્લોકમાં કહે છે કે હે અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે. તું એ બધાને જાણતો નથી, પણ હું જાણું છું. સાધક નથી જાણતો, સ્વરૂપસ્થ મહાપુરુષ પરમપુરુષ આ વાતના જાણ છે. શું આ પરમાત્મા બધાની જેમ પેદા થતા હશે? અર્જુનને પ્રશ્ન ઉઠ્યો. શ્રીકૃષ્ણ કહે છે, નહીં નહીં, આત્મ સ્વરૂપની પ્રાપ્તિ શરીર પ્રાપ્તિથી ભિન્ન છે. મારો જન્મ આ આંખો વડે જોઈ શકાતો નથી. હું અજન્મ, અવ્યક્ત, શાશ્વત છું. ચર્મચક્ષુથી જોતા શરીરધારી જણાય, અંતરચક્ષુથી જોતા સહજ આત્મ સ્વરૂપ જણાય છે. દેહધારી પરમાત્મા શરીર હોવા છતાં પણ અશરીરી ભાવે જીવે. દેહાતીત દશાના ધારક સ્વરૂપમાં સ્થિત રહી ઉદયને યોગે જીવે છે. પૂર્વનો હિસાબ ચૂકવે છે. જો હિસાબ ચૂકતે કરવામાં ઉણપ રહી હોય તો ફરી જન્મ લેવો પડે છે. તે અંગે સાવધાન છે. અત્યાર સુધી અર્જુન શ્રીકૃષ્ણને પોતાની જેમ જ દેહધારી સમજતો હતો. તે અંતરંગ પ્રશ્ન પૂછે છે, શું આપનો જન્મ એ રીતે જ છે જેમ બધાનો હોય? શું આપ પણ સૌ શરીરની જેમ જ પેદા થાઓ છો? શ્રીકૃષ્ણ કહે છે, ચોથો અધ્યાય છઠ્ઠો શ્લોક, હું વિનાશ રહિત, પુનર્જન્મ રહિત અને સમસ્ત પ્રાણીઓના પ્રાણમાં સંચારિત છું. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે થાય. આત્મા સોહી પરમાત્મા. સામાન્ય બુદ્ધિથી એમ ભાસે કે ભગવાન અવતરે. મહાત્મા શ્રીકૃષ્ણ ખુલાસો કરે છે કે હે અર્જુન, આ બધા જોઈ શકે એવી અહીં વાત નથી. સહજ આત્મ સ્વરૂપનો જન્મ પિંડરૂપ દેહ તરીકે નથી હોતો. આગળ શ્રીકૃષ્ણ બોધે છે કે યોગ સાધના દ્વારા પોતાની ત્રિગુણમયી પ્રકૃતિને સ્વવશ કરીને ત્રિગુણ રહિત થઈને અધ્યાત્મની સીડીએ ચડતા ચડતા મોહ તદ્દન ક્ષીણ થાય ત્યારે હું પ્રગટ થાઉં છું. પરંતુ આ ક્યારે બને? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન અધર્મસ્ય તદાત્મનામ સૃજામ્યહમ. ચોથા અધ્યાયનો સાતમો શ્લોક. હે અર્જુન, જ્યારે જ્યારે સ્વરૂપ માટે હૃદય ગ્લાનિથી ભરાઈ જાય છે, પ્રભુ પ્રભુ લય લાગે, બ્રાહ્મી વેદના જાગે ત્યારે આ થવા સારું જેને લાગી છે તે મળે તો તેના સંગથી જ લાગે છે. બીજા બીજા સંગ માત્ર મોત સમાન જાણે છે. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, પણ અમને સંગ દુઃખદાયક લાગે છે. વચનામૃત 217. જ્યારે અધર્મના અતિરેકનો પાર પમાતો નથી ત્યારે અંતરશોધન થાય, ઈહાપો જાગે ત્યારે હું કોણ છું એ સત્પુરુષના વચનને આધારે અનુભવમાં આવે. વચનામૃત 128. હવે ફરી જન્મવું નથી. પરિભ્રમણના પ્રત્યાખાન.
સાતમી તમતમ પ્રભાની વેદની વખતે સંમત કરત, પણ જગતની મોહિની સહન થતી નથી. આ પરાકાષ્ઠાએ પહોંચતા હવે કિંચિત માત્ર ગ્રહું તે સુખનો નાશ. વચનામૃત 832. આ દશાએ પહોંચેલા મહામુમુક્ષુને, આ મહાપાત્રને સ્વરૂપનો આવિર્ભાવ થાય છે, પણ તે માત્ર સહજ આત્મા સ્વરૂપ પરમગુરુના રાગીને સંભવે. ગૌતમ ગંડને આ થયું હતું, કેમ કે તેને ભગવાન મહાવીર પ્રત્યે રાગ હતો. પૂજ્ય પ્રભુજીને પણ આ મુજબ જ થયું. આ અવતરણ કોઈક વિરલા મહાભાગી સાધકના અંતરાળમાં થાય છે. આ થયા બાદ શું કરવું છે તે આ અધ્યાયના 8મા શ્લોકમાં કહ્યું કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ચોથા અધ્યાયનો 8મો શ્લોક. સાધુનામ પરિત્રાણાય, વિવેક, વૈરાગ્ય, શમ, દમ વગેરે દૈવી સંપદની રક્ષા કરવા માટે, છૂટવાનો મૂળ માર્ગ જગતજીવોને બતાવવા માટે તથા દુષ્કૃત એવા કામ, ક્રોધ, મોહ, લોભ, વિષય અને કષાય, રાગ, દ્વેષ વગેરે વિજાતીય પ્રવૃત્તિઓને જડમૂળથી નષ્ટ કરવા માટે, ક્ષાયિક ભાવે નષ્ટ કરવા માટે તથા સ્વસ્વરૂપમાં ઠરવારૂપ ધર્મને સ્થાપિત કરવા માટે હું દરેક યુગમાં પ્રગટ થાઉં છું. સમયે સમયે આવા મહાપુરુષો અવતરે છે, સ્વ પર કલ્યાણ કરતા જાય છે. યુગનો અર્થ સતયુગ, ત્રેતાયુગ, સતયુગ, દ્વાપરયુગ એ નહીં. સાધક અધ્યાત્મમાં ઉપર ચડે અને એ મુજબ સતયુગ પ્રવર્તે તે સાધનાના અધ્યાત્મ દશાના તબક્કા એ જ યુગ. રજસ અને તમસ બંને ગુણો શાંત થઈ ગયા, વિષમતાઓ સમાપ્ત થઈ, કોઈ રાગ નહીં, કોઈ દ્વેષ નહીં, મનમાં પ્રસન્નતાપૂર્ણ, તે માત્ર સહજ સમાધિ રૂપે, બાહ્ય પૂતગલની મદદ વગર. હવે સાત્વિક ગુણો પણ નહીં, સહજ દશા. જ્યારે આવી યોગ્યતા આવી જાય ત્યારે તે મહાભાગ્ય મહાપાત્રને સતયુગ શરૂ થયો ગણાય. સત સત છે, સરળ છે, સુગમ છે, સર્વત્ર તેની પ્રાપ્તિ સંભવે છે. વાણીથી અકથ્ય છે, તેથી રૂપકથી કહેવાય છે. સર્વકાળે તે પ્રાપ્ય છે. અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક કહ્યું જાય છે. વચનામૃત 218. જીવ જાગે, ગ્લાની ઉત્પન્ન થાય, નિર્વેદ અને સંવેગ ઉત્કૃષ્ટ રૂપે જાગે ત્યારે આત્મા પ્રગટ થાય. આ અવતરણ દિવ્ય અર્થાત અલૌકિક છે, લૌકિક નથી. આ ચામડાની આંખથી જોઈ શકાય એમ નથી. મન બુદ્ધિથી તેને માપી શકાય નહીં. આત્મ સાક્ષાત્કાર થયો તે જીવ હવે પુનર્જન્મને પ્રાપ્ત થતો નથી. સ્વરૂપ પ્રાપ્ત કરવા માટે આખું ભાગવત અક્ષરે અક્ષરે ભરપૂર છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 201માં બોધ્યું છે. સ્વરૂપ સહજમાં છે અને જ્ઞાનીના આશ્રય વિના જીવ પોતાને સ્વચ્છંદે વર્તે તો અનંત ઉપાય પણ નથી. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે અક્ષર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. કોઈ માખણ લ્યો, કોઈ માધવ લ્યો, એટલે આત્મસ્વરૂપ બક્ષવાની વાત છે. શ્રીકૃષ્ણ વાસુદેવ એ સહજ આત્મ સ્વરૂપ છે. ગોપી એ સત્પુરુષની ચિત્તવૃત્તિ છે.
વસ્ત્ર તો વિઠ્ઠલો હરી ગયો રે લોલ, દેહભાવ ગયો, આત્મભાવ વધ્યો, અબાધ્ય અનુભવ. શ્રીકૃષ્ણની માયા, શ્રીકૃષ્ણની લીલા, શ્રીકૃષ્ણની લીલયા ઉદય પ્રયોગ. ગીતા તો ઘણા ઘણા સંતોએ, લેખકોએ, પંડિતો અને વિદ્વાનોએ અને અધ્યાત્મ ચિંતકોએ લખી છે. જ્ઞાનેશ્વરી ગીતા, અષ્ટાવક્ર ગીતા, પ્રીતમદાસકૃત ગીતાના અર્થ વગેરે અને જ્ઞાનસત્ર ગીતા નડિયાદ પ્રકાશનમાં મૂળ શ્લોકના સીધા જ અર્થ છે. પૂજ્ય મગન બાપા, જે પૂજ્ય બ્રહ્મચારીજીની માફક પૂર્વે તો વૈષ્ણવ કુળમાં હતા. ભાગવત, પુરાણ, રામાયણ, મહાભારત અને ગીતા એ જ ધર્મના શાસ્ત્રો. તેઓ સત્સંગમાં જણાવતા કે શાસ્ત્ર પણ તે આશય સત્પુરુષ પાસે સમજવા ઘટે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃતને આધારે તેને ભૌમ્યરૂપ રાખી માત્ર આત્માર્થે વાંચન થાય તો કોઈ પણ શાસ્ત્ર આ સાધકને હિતકારી નીવડે. બધા યુગમાં સંભવિત છે. આ કાળે પણ કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ. યુગે યુગે આવા સત્પુરુષ જગત ઉદ્ધાર અર્થે અવતરે છે. સંવંત 1910થી સંવંત 2010, આ 100 વર્ષના અંતરાળમાં પૂજ્ય પ્રભુશ્રીજી, પરમ કૃપાળુદેવ, પૂર્ણ પુરુષ શ્રીમદ રાજચંદ્ર અને હમણાંની જ વાત પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી ગોવર્ધનદાસજી જન્માષ્ટમીના દિવસે સંવંત 1945માં અવતર્યા. મહાવીરનો મૂળ માર્ગ જે પરમ કૃપાળુદેવે પ્રરૂપેલો તે ચાલુ રાખ્યો. આ પંચમ કાળના છેલ્લા દિવસ સુધી ચાલુ રહેશે અને પાત્ર જીવનું કલ્યાણ થશે. જે રસ્તે મહાવીર તર્યા એ જ રસ્તે શ્રીકૃષ્ણ તરશે અને જે રસ્તે શ્રીકૃષ્ણ તરશે તે જ રસ્તેથી ભગવાન મહાવીર તર્યા હતા. પ્રવચન સારની 199મી ગાથા છે કે શ્રમણો ઝીણો તીર્થંકરો એ રીત સેવી માર્ગને, સિદ્ધિ વેર્યા નમુ તેહને, નિર્વાણના એ માર્ગને, એ યુગ પુરુષને, તેઓએ સેવેલા માર્ગને નમન જો સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.